રૂપાલની પલ્લીમાં ઘી ચઢાવવાની પ્રથા સામે ચાલતા અભિયાન અંગે વરદાયિની માતા મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી નીતિન પટેલે પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું કે દર વર્ષની જેમ નવરાત્રીમાં નવમીના દિવસે રાત્રે બાર વાગે પરંપરા મુજબ જ પલ્લી યાત્રા નીકળશે. કોઈના કહેવાથી વર્ષોથી ચાલી આવતી પરંપરામાં કોઈ ફેરફાર નહીં કરાય. જે લોકોને ઘી ચઢાવવાની માનતા હોય તેઓ આસ્થા સાથે પૂરી કરી શકશે. તો તેમણે કહ્યું કે પલ્લી પર ચઢાવવામાં આવતા ઘીનો કોઈ જ બગાડ નથી થતો. ગામના ચોક્કસ સમાજના લોકોને જ આ ઘીનો ઉપયોગ કરવાનો અધિકાર છે. તેઓ માતાજીની પલ્લી પર ચઢેલા ઘીને લઈ જાય છે અને ઉપયોગ કરે છે. સાથે જ તેમણે કહ્યું કે પરંપરાગત માન્યતા અને વ્યવસ્થામાં કોઈ ફેરફાર નથી કરાયો.
આમાં બે ચાર લોકો મને પણ મળ્યા હતા, પણ આ જે આ એક પરંપરા છે, હજારો જૂની પરંપરા છે અને માતાજીની લાગણી સાથેનું આ પરંપરા છે. એટલે અમે કોઈ પણ યાત્રાળુ હોય કે કોઈ પણ કોઈની અમે જે એને જે શ્રદ્ધા હોય કે જે બાધા સાથે અમે એમને કોઈ બાછોડ ન કરી શકીએ. અને આ જૂની પરંપરા છે, આ મહિના બે મહિના કે બે પાંચ વર્ષમાં ઊભી થયેલી પરંપરા નથી. એટલે એમાં માતાજીને જે લોકો બાધા રાખે છે એ ઘી લઈને આવે છે. હવે એ ઘી અમારા ત્યાં એટલું એનું માતાજીનું સત છે, એ ઘી ચડાવવા માટે જે લે કે ટ્રેક્ટરની ટ્રોલીમાં જે કે મૂકે છે એ એની ઉપર કીડી કે કૂતરું પણ સૂંઘી નથી શકતું, એને તમે ઘરે પણ નહીં લઈ શકતા. અમારા તો ખુલ્લું ઘી પડી રહેશે કેટલું ઘી, પણ એમાં કોઈ હજી આજ સુધીમાં વર્ષો જૂનો પ્રયોગ છે, એમાંથી કોઈ ઘી એક લોટો ભરીને પણ લઈ જવા કોઈ તૈયાર નથી. બીજું એ બગાડ નથી, દરેક બાધા માતાજીની એવું બોલે છે કે હું માતાજીના પલ્લી ઉપર ઘી ચડાવીશ એવી બાધા રાખે છે. ખાલી પલ્લીમાં નીચે મૂકવા માટે નહીં, એ બધું ઘી અમે માતાજી ઉપર ચડાવીએ છીએ અને એ માતાજી નીચે આવીને અમારા અમુક સમાજના લોકો એ એને લઈ જાય છે, લઈને એને એને ફિલ્ટર કરે છે, ગરમ કરી ફિલ્ટર કરીને દરેક સગા સંબંધીને એ લોકો આપતા હોય છે. એટલે કોઈ ખોટો દુરુપયોગ થાય છે એ વાતે અમે સંમત નથી.